જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં સત્યાવીસ ભારતીયોના મોત બાદ દેશમાં આક્રોશનો માહોલ છે. હાલ તો ભારતે પાકિસ્તાનને આ હુમલાનો જવાબ કેટલાક મોટા નિર્ણયો લઈને આપ્યો છે. ભારતે પાકિસ્તાનના પાણી, વિઝા અને વાઘા બોર્ડર બંધ કરી દીધા છે. વિડીયોમાં જાણીએ કે ભારતના નિર્ણયોની પાકિસ્તાન પર શું અસર થશે. પહેલો નિર્ણય, ભારતે પાસઠ વર્ષ જૂનો સિંધુ જળ કરાર અટકાવ્યો. આ સંધિ રદ થવાથી પાકિસ્તાનમાં પાણીની કટોકટી સર્જાશે. સીધી વસ્તુ છે કે પાણીની તંગી થશે એટલે ખેતી પર ભયંકર અસર થશે અને પહેલેથી જ કંગાળ પાકિસ્તાનની આર્થિક સ્થિતિ ઓર કથળી જશે. પાકિસ્તાન આ પાણી હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી માટે પણ કરે છે. સંધિ રદ થવાથી પાકિસ્તાનમાં પાવર જનરેશનને પણ બહુ જ મોટી અસર થશે, એટલે કે વીજ ઉત્પાદનમાં પણ મોટો ફટકો પડશે. આટલા વર્ષોમાં આટ આટલા યુદ્ધ કે આતંકી હુમલા બાદ પણ ભારતે આ કરાર ક્યારેય નથી તોડ્યો. પણ આ વખતે ભારતે પાકિસ્તાનને સ્પષ્ટ કરી દીધું છે કે blood and water can't flow together. આ મેસેજ સિમ્બોલિક પણ છે અને સ્ટ્રેટેજિક પણ. બીજો નિર્ણય, અટારી ચેકપોસ્ટ બંધ. અટારી ચેકપોસ્ટ બંધ થવાને કારણે પાકિસ્તાનથી લોકોની અવરજવર બંધ થઈ જશે. ઉપરાંત પાકિસ્તાન ભારતમાં નાની વસ્તુઓની નિકાસ નહીં કરી શકે, એટલે કે તેના વેપારને પણ મોટો ફટકો પડશે. ત્રીજો નિર્ણય, પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ. પાકિસ્તાનના ઘણા લોકોના સંબંધીઓ ભારતમાં છે. કેટલાક લોકો ધાર્મિક યાત્રાઓનું બહાનું બનાવીને પણ ભારત આવે છે. આવી સ્થિતિમાં વિઝા સેવા બંધ થવાથી આતંકીઓનો ભારત આવવાનો માર્ગ બંધ થઈ જશે. ભારતે અડતાળીસ કલાકમાં જ પાકિસ્તાની નાગરિકોને દેશ છોડવાનો આદેશ આપી દીધો છે. ચોથો નિર્ણય, હાઈ કમિશનમાંથી સંરક્ષણ સલાહકારો હટાવાયા. અને પાંચમો નિર્ણય, ભારતે પોતાના સંરક્ષણ સલાહકારોને પાછા બોલાવ્યા. આ બંને નિર્ણયો લશ્કરી અને રાજદ્વારી સંવાદને અટકાવશે, એટલે કે હાઈ કમિશનનો પ્રભાવ પણ ઓછો થઈ જશે. આ ઘટનાઓ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પાકિસ્તાનની સ્થિતિને વધુ નબળી પાડી શકે છે.